મહીસાગરમાં કળિયુગી માતા પિતાએ નવજાત શિશુને તરછોડ્યું. કડાણા તાલુકાના બુચાવાડા ગામેથી ત્યજેલી હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું. કડાણાના 108 દ્વારા લુણાવાડાની સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે લેવાયો. બુચાવાડા ગામની ડેરીથી આગળ આવેલ મકાનના પાછળના વિસ્તારમાંથી નવજાત શિશુ મળી આવ્યું. કળિયુગી માતા પિતાએ નવજાત શિશુને ત્યજેલી હાલતમાં મૂકીને ફરાર થયા. પોલીસની શોધખોળ શરૂ. નવજાત શિશુના માતા પિતાની પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરી છે.
આજરોજ અમારે કડાણા 108માં ડ્યુટી દરમિયાન 2:33 કોલ આવેલો બુચાવાડા ગામથી, જેમાં કોલમાં જણાવ્યું હતું કોલર સાહેબે કે ખેતરમાંથી એક બાળકી મળી આવી છે, તાત્કાલિક અમારે એમ્બ્યુલન્સની જરૂર છે. તો અમે કોલ આવતાની સાથે ઘટના સ્થળ પર તાત્કાલિક જઈ અને ત્યાં જઈ પ્રાથમિક સારવાર, પ્રાથમિક તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે બાળકીના ધબકારા અને ઓક્સિજનનું પ્રમાણ ઓછું થઈ ગયેલું હતું અને રડી રડીને અવાજ પણ બેસી ગયો હતો. જેથી અમે તાત્કાલિક બાળકીને એમ્બ્યુલન્સમાં લઈ ઓક્સિજન આપી, યોગ્ય ટ્રેનિંગ પ્રમાણે, ટ્રેનિંગ અમને જે આપેલી છે એ પ્રમાણે યોગ્ય સારવાર આપી અને વધુ સારવાર માટે લુણાવાડા કોટેજ હોસ્પિટલ ખાતે અમે લાવેલા છીએ.